તો બનાસકાંઠા જિલ્લામાં પાલનપુરના કોજી વિસ્તારમાં આગ લાગી છે. ત્યારે લાલ બંગલાની સામે આવેલ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની. તો શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાત્રિના સમયે આગ લાગી હોવાથી જાનહાનિ ટળી ગઈ હતી. ત્યારે આગની આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે બનાસકાંઠાના પાલનપુરના કોજી વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની, જેમાં લાલ બંગલાની સામે આવેલ બિલ્ડિંગમાં આગ લાગી. તો શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન કરવામાં આવી રહ્યું છે. તો રાત્રિના સમયે આગ લાગી હોવાથી જાનહાનિ ટળી ગઈ હતી. ત્યારે આગની આ ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો હતો.